નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગઈકાલ નહીં અને પરમ દિવસે એટલે કે 12 સપ્ટેમ્બર 2024ના દિવસે છે ગુજરાતની અંદર માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે સરકારી શાળાઓ છે એમના શિક્ષક થવા માટેની લાયકાત બાબતનો જે એક RR છે, નવો RR છે જાહેર કરી દેવામાં આવેલો છે. અને આ નવા આરઆરમાં છે નવી સિસ્ટમ, નવી માહિતી છે એડ કરી દેવામાં આવેલી છે, જેની વિગતવાર થોડી ઘણી માહિતી જોવામાં આવે તો સૌપ્રથમ તમે RR બધાએ વાંચી લીધો છે, કેમ કે આપણે અલગ અલગ ગ્રુપોમાં અલગ અલગ જગ્યાએથી તમને માહિતી મળી ગઈ હશે તે. તો એ આરઆરની વાત કરવામાં આવે તો શરૂઆતમાં જ કહેવામાં આવ્યું છે કે આ જે નવો RR છે, RR એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ, જે આ RR રહેલો છે એને છે શું કહેવામાં આવશે તો કે government higher secondary teacher class 3, બરોબર, rules 2024. Same to same આવો જ RR છે સેકન્ડરી માટેનો છે, એમાં સેકન્ડરી રૂલ્સ કહેવામાં આવશે. આ એનું નામ આપવામાં આવેલ છે અને આ જે નવો RR કરી દેવામાં આવેલો છે તો આમાં એક વાત તો સ્પષ્ટ કરી દેવામાં આવેલી છે કે તમારી ભરતી જે થવાની છે, ભરતી પ્રક્રિયા જે થવાની છે એ કઈ રીતે થવાની છે અને કઈ રીતના થશે. અગાઉ ઘણા બધા લોકો છે એ મનોમંથન કરતા હતા કે 70-30 રાખવામાં આવશે કે નહીં, કે 70-30 રાખશે કે નહીં, કે માર્ક્સ આધારિત જ ભરતી કરશે કે નહીં. આવી ઘણી બધી અટકળો ચાલતી હતી. બધી જ અટકળોનો છે વિરામ મૂકીને છે એ નવો RR કરી દેવામાં આવેલો છે અને નવા આરઆરમાં સ્પષ્ટ ઉલ્લેખ લખેલો છે કે ભરતી પસંદગી સમિતિ જે 100% સફળ ઉમેદવારોની યાદી જે તૈયાર કરશે, એમાં કેવા ઉમેદવારોની યાદી તૈયાર કરશે તો કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી જે દ્વિસ્તરીય ટાટની પરીક્ષા હશે, પછી એ સેકન્ડરી માટે હોય કે હાયર સેકન્ડરી માટે હોય, આ જે દ્વિસ્તરીય એક્ઝામ લેવાશે એની જે મેન્સ એક્ઝામ છે તો આ મેન્સ એક્ઝામની અંદર 60% મેરિટ લાવનાર ઉમેદવારોની છે એ યાદી બનાવવામાં આવશે. એટલે કે એવા ઉમેદવારો છે જેમને 60% મેન્સ પરીક્ષાની અંદર આવેલા હશે, એટલે કે 60% I think છે 120 માર્ક્સ થાય છે, તો 120 અથવા તો એના ઉપર જે કોઈ પણ ઉમેદવારોને છે ટાટ પરીક્ષાની અંદર જે દ્વિસ્તરીય પરીક્ષા લેવાયેલી છે તો આ પરીક્ષામાં જે જે લોકોને 120 એટલે કે 60% ઉપર માર્ક્સ આવેલા હશે આવા તમામ ઉમેદવારો છે એ આગામી જે કંઈ પણ ભરતી આવશે એ ભરતીની અંદર છે એપ્લાય કરવા માટે છે એલિજિબલ થશે એવું સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો છે. આમાં સ્પષ્ટ લખેલું છે કે prepare a list of successful candidates on the basis of weightage of the 100% marks of the mark secured by the concerned candidate in the teacher's aptitude test higher secondary, provided the candidate who has secured at least 60% marks in the mains examinations of teachers aptitude test higher secondary conducted by the state government board Gandhinagar with two-tier examination format shall be eligible to apply for the post of teacher.
બરાબર, આમાં સ્પષ્ટ ઉલ્લેખ કરી દેવામાં આવેલો છે. એટલે કે જે ભરતી તમારી થશે એ માર્ક્સ આધારિત જ ભરતી થશે. 70-30ના રેશિયા પ્રમાણે આમાં હવે ભરતી થશે નહીં. તમારે સિમ્પલ વસ્તુ છે હવે તો કે ટાટની જે મેન્સ પરીક્ષા આવે છે, મેન્સ માટે એલિજિબલ થવા માટે પહેલા તો તમારે પ્રિલિમ્સ પાસ કરવી પડશે. પ્રિલિમ્સમાં પાસ થયા પછી મેન્સ એક્ઝામ આવે છે, તો આ મેન્સમાં તમારે છે 60% મેરિટ લાવવું પડશે, 60% માર્ક્સ લાવવામાં આવશે. વધુમાં એક નવો એડ કરી દેવામાં આવે છે જે છૂટછાટ બાબતમાં, તો છૂટછાટ છે એ વિધવા જે ઉમેદવારો હશે, વિધવા મહિલા જે ઉમેદવારો હશે, જે પોસ્ટની અંદર ભરતી થતા પહેલા એમને જો પુનઃ લગ્ન ન કરેલા હોય એવા સંજોગોમાં એવી વિધવા મહિલાઓને છે એ 5%ની છે રાહત આપવામાં આવશે. એટલે કે એના કુલ ગુણ જે હશે એમાં 5% જેટલા ગુણનો એમાં ઉમેરો કરી દેવામાં આવશે. આ એક નવો એમાં છે ઉલ્લેખ કરી દેવામાં આવેલો છે. અને સ્પષ્ટ આમાં એક વસ્તુ એ પણ ઉલ્લેખ કરી દેવામાં આવેલો છે કે તમારો જે મેરિટ હશે કે જે કંઈ પણ માર્ક્સનું લિસ્ટ આવે છે એ ક્યાં સુધી વેલિડ રહેશે, તો કે જે નેક્સ્ટ એક્ઝામ કરવામાં આવશે by the state examination board Gandhinagar with two tier examination format shall be valid till the announcement of the merit list of the next teachers aptitude test. નવી જે પરીક્ષા લેવાશે ત્યાં સુધી તમારું છે આ મેરિટ વેલિડ ગણવામાં આવશે એવો આમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. એટલે એક રીતે તો સ્પષ્ટ વાત થઈ ગઈ છે કે જે આગામી ભરતી થશે આ નવા RR પ્રમાણે જોવા જઈએ તો હવે એ માત્ર અને માત્ર માર્ક્સ આધારિત જ ભરતી કરવામાં આવશે. 70-30નો રેશિયો જે હતો એ હવે નીકળી ગયો છે, એ પ્રમાણે ભરતી કરવામાં આવશે નહીં. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણે આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે માહિતી તમને યોગ્ય લાગી છે, સારી લાગી છે અને વ્યવસ્થિત તમને આપવાની કોશિશ કરેલી છે. છતાં બી કોઈ ભૂલ રહી જતી હોય, કોઈ માહિતીમાં સુધારો કરવાની લાગતી હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો. એના આધાર તમને છે એ આગામી સમયમાં અપડેટ જે કંઈ પણ હશે આપવાની કોશિશ કરીશ. અને તમે શું વિચારો છો આ જે નવો RR આવ્યો છે એના વિશે, કે બરોબર છે આ માર્ક્સ પ્રમાણે ભરતી કરવી કે 70-30 પ્રમાણે ભરતી કરવી યોગ્ય હતી? તમારા મંતવ્ય નીચે કોમેન્ટમાં જરૂર આપજો. અને વિડીયો મિત્રો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો. અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોઈ લેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.